ભારતના ઘણા રાજ્યોમાં વડના ઝાડની પૂજા કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ ઝાડમાં ઘણા ઔષધીય તત્વો પણ હોય છે? વડના ઝાડના ફળમાં કુદરતી ખનિજ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશર ઘટાડવા અને કોરોનરી હૃદય રોગને રોકવામાં ખૂબ ઉપયોગી છે. તો આજના વિડીયોમાં આપણે વડના ઝાડના ફળ એટલે કે ટેટાના સ્વાસ્થ્ય લાભો વિશે વાત કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલ Jyotika the utuberમાં તમારું હાર્દિક સ્વાગત છે. ટેટાના પોષણ મૂલ્યો વિશેના સંશોધનોના આધારે એવું જાણવા મળ્યું છે કે ટેટામાં પોટેશિયમની માત્રા વધુ હોય છે, જે શરીરના સોડિયમ સ્તરને ઘટાડવા માટે સારું છે. તેમાં મેગ્નેશિયમ, ફોસ્ફરસ, ઓમેગા થ્રી અને સિક્સ જેવા કુદરતી ખનિજો અને પોલીફેનોલ્સ પણ હોય છે, જે બ્લડ પ્રેશર ઘટાડવા અને કોરોનરી હૃદયરોગને રોકવા માટે ઉપયોગી છે. નિષ્ણાતો કહે છે કે દિવસમાં ઓછામાં ઓછું એકવાર વડના ઝાડના ફળનું સેવન કરવાથી અચાનક હાર્ટ એટેકનું જોખમ ઓછું થશે. ટેટા જાદુઈ રીતે વજન વધારવા અને ઘટાડવા બંનેમાં સક્ષમ છે. વજન વધારવા માટે આપણે સૂતા પહેલાં નિયમિતપણે વડના ઝાડના ફળનો રસ દૂધ સાથે પી શકીએ છીએ. બીજી બાજુ વજન ઘટાડવા માટે આપણે દૂધ અને ખાંડ વિના ટેટાના ફળનો રસ પી શકીએ છીએ. આ સારવાર ફક્ત નિયમિત કસરતથી જ અસરકારક રહેશે. જો કે ટેટાનું સેવન કરતા પહેલાં તમારે આયુર્વેદિક નિષ્ણાત અને તમારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ક્રોનિક રોગોથી પીડાતા લોકો, એલર્જીક પ્રતિક્રિયાઓ ધરાવતા લોકો અને ઉંમર અથવા શારીરિક સ્થિતિ જેમ કે ગર્ભાવસ્થા, બાળપણ અને વૃદ્ધાવસ્થાના આધારે આ ફળના સેવનથી આડઅસરો પણ થઈ શકે છે. તો મિત્રો, વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.